જય માતાજી મિત્રો, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. આપણે આજે તો જવાનું છે છોટુના ફઈના ઘેર, જગાપુરા ગામમાં. ગામનું ઉજવણું છે, તે માટે જવાનું છે. તો મિત્રો, તમે વિડીયો પૂરો જોજો, આપણે આખો બ્લોગ્સ બનાવીશું. તો મિત્રો, વિડીયો જોઈ રહેજો. છોટુભાઈ તૈયાર થઈ ગયા, સાદેભાઈ તૈયાર થઈ ગયા. છોટું મમ્મી તો હજી બ્યુટી પાર્લર ખોલ્યું, તે અમે તૈયાર થયા.
હવે તૈયાર થાવ જાય. હવે નહીં ધોઈને પાલે છે, હવે તૈયાર થઈ.
જલ્દી કરે, નવ વાગ્યા પછી કેમ પક્ષો સાડા દસ અગિયાર વાગી રહ્યો, બધું પટી જાવ વરઘોરું બરઘોરું તો જાણે તમે જોશો.
નહીં પટી જાય.
તો મિત્રો, આપણે આજે લાડવા ખાવા જવાનું છે. ત્યાં લાડવાનું પ્રોગ્રામ હોય છે બધો, આખો દાડો ગુરુ મહારાજનું હોય છે. તો મિત્રો, વિડીયો જોઈ જ રહેજો. અમે અમે તૈયાર થઈ ગયા છીએ, તો થોડી વારમાં દસ મિનિટમાં નીકળવાના છીએ. ત્યાં પકીને બધો પૂરો વિડીયો બતાવીશું. તો મિત્રો, વિડીયો જોઈ રહેજો. જલ્દી કરો લકડી.
હા,
તો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ એકદમ કમ્પ્લીટ. છોટું ભાઈ તૈયાર થઈ ગયા, બોટ બોટ પહેરી એટલી વાર. છોટું તૈયાર થઈ ગયા? હા, છોટું મમ્મી તૈયાર થઈ ગઈ.
ભાઈ તૈયાર થઈ ગયો, હવે જવાનું છે.
સદેવ તૈયાર? તો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ, હવે નીકળવું છે જગાપુરા.
ચલો
ચલો હાલો, જલ્દી હટજો.
હેડો જઈએ. છોટું બે ત્રણ હા.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જગાપુરા ગામમાં. તો જોઈ લો મિત્રો, વરઘોડું ચાલુ છે, પબ્લિક ઘણી બધી આવી ગઈ છે. એક નંબર મજા આવી જાય એવી છે, માહોલ ગરમ છે. તો મિત્રો, જોઈ લેજો પૂરો વિડીયો જોઈ લો મિત્રો. બધી પબ્લિક લાઈનમાં ગાય છે અને જોવાવાળી પબ્લિક પણ ઘણી બધી છે. અને જુઓ તમે, પ્રસાદી માટે લાડવાની હુલ્લીઓ પણ આવી ગઈ છે. તો મિત્રો, ગોમના ચોકડો ચોકમાં આવી ગયું છે વરઘોડું. હવે અહીંથી નીકળે છે એટલે થોડી વારમાં પછી મંદિરે પહોંચશે. તો વિડીયો તમે જોઈ જ રહેજો પૂરો, જોરદાર મજા આવી જશે. જોઈ લો મિત્રો, પબ્લિક એટલે એટલી બધી છે કે ઊભું રહેવાની જગ્યા નહીં, એટલી પબ્લિક છે. આજુબાજુના ગામડાની પબ્લિક ને મહેમાનો આવેલા અને બધી પબ્લિક લોટ આવી છે. તો વિડીયો તમે જોઈ રહેજો, મજા આવી જશે. તો મિત્રો, મહીબીજ છે આજે. તો મહીબીજના દિવસે તો ઘણા છોકરાની બાબરી પણ હોય છે આજે. તો બાબરી પણ એ મંદિરમાં જ ઉતારવામાં આવે છે. અને ઘણા બધા નેજા પણ લઈને આવ્યા છે, બગી પણ આવી જઈ છે. તો મિત્રો, બગીમાં પણ ગુરુ મહારાજની છબીનો.
તો મિત્રો જુઓ, વરઘોડું હવે મંદિર તરફ જઈ રહ્યું છે. છોટુન ફઈ, છોટુની મમ્મી બધા આવી ગયા છે. છોટુભાઈ નાસે છે. જો, આ છે છોટુનો ફઈ. અને જુઓ મિત્રો, પબ્લિક તો એટલી બધી છે કે મેળા જેટલી છે પબ્લિક, મેળો ભરવાનો હોય ને એટલી. છોટુની મમ્મીએ વીડિયો બનાવે છે અને આમ હું વ્લોગ્સ બનાવું છું. તો મિત્રો, વીડિયો જોઈ રહેજો. પેલો મંદિરનો હમો ગેટ દેખાય છે. અને જો મિત્રો, હજી તો પબ્લિક આવી જ જાય છે, જગ્યાએ નહીં એટલી બધી પબ્લિક આવી છે. વરઘોડું ગામમાં ચોકમાં પૂરું થઈ ગયું, હવે મંદિરમાં જાય છે. તો મંદિરમાં થોડી વાર પાછું બરોબર જોમશે, પબ્લિક બરોબર નાચશે, પછી બધા બધાની કરીને દર્શન બર્શન કરીને પછી પબ્લિક વેરા છે, એટલે બાર એક વાગ્યા સુધી તો વરઘોડું ચાલુ જ રહેશે મિત્રો. તો વીડિયો તમે તો જોઈ જ રહેજો પૂરો. રો પબ્લિક હજી તો આવી જ જાય છે, માહોલ જોરદાર જમ્યો. અને તમે કોઈક દાડો જગાપુરા આવો તો મુલાકાત લેજો, બહુ મજા આવી જશે, જોરદાર છે. જો છોટું ફઈને છોટું મમ્મીને બધા છોટું લઈને હેડ્યા છો. હવે જો દેખાય છે. તો મિત્રો, વીડિયો જોઈ રહેજો. આપણે હવે વીડિયો ઉતારતા ઉતારતા મંદિર તરફ જઈએ તો મંદિરનું એ બતાવી દઈએ તમને મંદિર કેવું છે, દર્શન બર્શન કરાવી દઈએ. પણ હાલ તો એટલું ટ્રાફિક છે કે દર્શન કરવા જવાની જગ્યાએ નહીં. તો મિત્રો જુઓ, જગ્યા થોડી ઓછી થાય એટલે આપણે જઈએ, પછી મંદિરમાં જઈને વીડિયો બીજો બનાવીએ. ત્યાં પણ વરઘોડું જોમશે હજી તો. અને ડીજે રાખેલું છે મિત્રો, એટલે ડીજેનો વોઇસ વધારે અમારે લેવા જેવો નહીં, કારણ કે ચેનલમાં વોઇસ ના ચાલે સાઉન્ડનો. તો મિત્રો, વીડિયો જોઈ લો. આપણે પબ્લિક હજી તો આવી જ જાય છે, ઘણી બધી પબ્લિક આવી છે. તમે કોઈક દાડો મય બીજના દિવસે મુલાકાત લેજો જગાપુરાની, જોરદાર મજા આવી જશે. જોઈ લો મિત્રો, મંદિરમાં આપણે પહોંચી ગયા. આ છે ગોદડનાથ મહારાજનું મંદિર, આ રે ગોદડનાથ. તો મિત્રો જુઓ, ઝૂમ કરીને આપણે બતાવી દીધા. જુઓ, નેચા બીજા કેટલા બધા સડાયા છે. અને આ જગ્યા ખુલ્લી પણ મસ્ત છે નદીના કિનારા. તો જુઓ મિત્રો, આપણે હવે ધાબા ઉપર જઈને એક મસ્ત થોડો વીડિયો બનાવી દઈએ, કારણ કે હવે ટ્રાફિકમાં તો વીડિયો બનાવવાની મજા આવે એવી નહીં. જોઈ લો મિત્રો, આટલો ખુલ્લી જગ્યા છે નદીના કિનારે, એક સાઈડ સાઉન્ડ ઊભું કર્યું અને પબ્લિક હવે થોડી વાર વૈકણ ગાશે, પછી ઘરે જશે. તો મિત્રો, વીડિયો જોઈ લો, આપણે ધાબા ઉપર જઈને થોડો વીડિયો બનાવી દઈએ. જો મિત્રો, એટલી ભીડ છે, એટલી ભીડ છે. મંદિરના પાછળ એક વડલો પણ છે. અને જો ઘણી બધી પબ્લિક તૈયાર થઈને આવી છે ખાલી આનંદ માણવા માટે, જો અને દર્શન કરવા માટે. આજે તે ગામનું જબરજસ્ત ઉજવણું થાય જ છે મય બીજના દિવસે દર વખત. અને તમે પણ એક વખત મુલાકાત લેજો. જોઈ રહો મિત્રો વીડિયો.
તો મિત્રો, જોયો રહો, વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે ધાબા ઉપરથી હવે ઉતારીએ. જો મિત્રો, ધાબા ઉપર એટલી પબ્લિક દેખાય છે, નદીએ દેખાય છે અને પબ્લિક જુઓ, અને લાઈન પણ આમ જબરજસ્ત જોમી છે, નવરાત્રિના જેવી છે પબ્લિક ભરપૂર. જો મિત્રો, એક બાજુ હોલીઓમાં બધા બાધા કરવા માટે પેલા લાડવા લઈને આવ્યા છે, એ બાધા કરે છે અને પબ્લિક ગાવામાં લાગી જાય છે જોરદાર. તો વીડિયો જોઈ લો, મજા આવી જશે. આપણે તો દર મય બીજના દિવસે પહોંચી જઈએ છીએ, કારણ કે આપણી બેનનું ઘર છે એટલે. તો મિત્રો, તમે પણ કોક દાડો આવજો. જગાપુરા વડનગરમાં આવેલું છે, વડનગરથી ત્રણ કિલોમીટર દૂર. તો તમે પણ આવજો કોક દિવસે, જોરદાર મજા આવી જશે. અને જો મિત્રો, દેખાશે તમને આમાં સાઉન્ડ તો સંભળાવવાનું નહીં, બધા સંભળાય. તો મિત્રો, વીડિયો ગમે હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને પછી મળીએ આવતા વ્લોગ્સમાં. જય માતાજી મિત્રો, જય માતાજી.